Hello everyone, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો આપણે આજે નવી રીતે બનાવ્યું, કેમ કે જો ફાફડીનો ભૂકો આજે ગાંઠિયા ખલાસ થઈ ગયા હતા ફાફડી, તો મેં અહીંયા ડાળિયા ગ્રીન ગ્રીન મરચા, તો જો અહીંયા મરચા. મમ્મી મંદિરેથી આવી ગયા છે અને કીર્તન આવી ગયો. બે વાળી લવાય ગાંડા. ચાલો જો અમે બધા પેપ્સી ખાવા લઈ લઈને બેસી ગયા છીએ અને અમારા કીર્તન ને પેપ્સી. જો વાગી ગયા છે સાંજના પોણા આઠ અને આપણે આવી ગયા છીએ કિચનમાં રસોઈ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો આપણે જો સવાર મોર્નિંગ મસ્ત મસ્ત થઈ ગઈ છે ને વાગી ગયા છે પોણા દસ, કેમ કે આજે વ્લોગ લેટ ચાલુ કર્યો છે. કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ અને કામ બધું પતી ગયું છે. મમ્મી ગયા છે મંદિરે અને આરાધ્યા અને કીર્તન ગયા છે એક સ્કૂલે ને એક ટ્યુશનમાં. તો કીર્તન તો જો હમણાં સવા દસે આવશે, કેમ કે સવા આઠથી સવા દસનો ટાઈમ થઈ થયો છે હમણાં ત્રણ દિવસ, તો ક્યાંક જવાનું હોય એને કે કોને ખબર. તો એટલે જો એ સવા આઠે વયો ગયો છે તો સવા દસે હમણાં આવશે. અને આપણે જો હવે ફ્રી થઈ ગયા, પોણા દસ થવા આવ્યા છે, હજી પોણા દસમાં ચાર ઓછી છે, એટલે હાવ પોણા દસ થયા નથી. પણ તમારી સવાર કેવી થઈ તો જરા જણાવજો. અમારી તો મસ્ત મસ્ત થઈ ગઈ છે અને પવન પણ આજે બહુ નીકળ્યો છે ફૂલ. તો તમને ચાલો આજનું વેધર પણ બતાવી દઉં. તો જો કપડાં હુકવાતા નહોતા, બે જણા થઈને અમે હુકવ્યા ત્યારે હુકવાણા, કેમ કે નકર પડે ફટફટ નીચે. એટલો પવન નીકળ્યો છે આજે. આમ તડકો ફૂલ છે પણ પવન પવન હારોહાર ફૂલ છે. તો એવું છે ને સામે જો કોયલ વેલ થઈ છે બહુ મસ્ત એવી કોયલ વેલના જો ફૂલ આવ્યા છે બધા જાંબલી પર્પલ કલરના બધા, આખી ભરાઈ ગઈ છે. અને સવાર સવારમાં જો આપણે આવી ગયા હવે કામકાજ કરીને કિચનમાં, કેમ કે હવે રસોઈનું કામકાજ કરશું. તો અહીંયા જો ભાત મુકાઈ ગયા છે ઓલરેડી, આપણા બનવા મૂકી દીધા છે. અને અહીંયા બનાવવાનું છે આજ તો ભરેલો ભીંડો. તો જો ભીંડાને મેં ચેકા પાડી દીધા છે અને હવે એનો મસાલો બનાવું છું. તો ભીંડાના મસાલામાં જો આપણે લસણવાળી ચટણી પહેલાં તો ખાંડી છે, લસણવાળી ચટણી ખાંડી અને હવે નાખશું એમાં અંદર આપણે આમાં મસાલો, તાહડીમાં મસાલો કરવો છે આજ તો. કાહાની તાહડી પેલા કા બધા કાહાની તાહડીમાં ને એમ જ જમતા, હવે બધું આવી ગયું સ્ટીલનું. પેલા તો થાળી વાટકોન બધું કાહાનું હોય, તો કાહાની તાહડીમાં જમવાની મજા આવે. તો ચાલો આજે આપણે આમાં મસાલો બનાવી નાખી ભરેલા ભીંડાનો. તો અહીંયા લસણવાળી ચટણી તો ખાંડીને રેડી કરી દીધી છે. ચાલો હું હું એડ કરું છું હું તમને બતાવું. તમે ભરેલો ભીંડો કઈ રીતે બનાવો છો કમેન્ટ કરજો. હું બનાવું છું એ તમને બતાવું કઈ રીતે હું મસાલા કેવી કયા કયા નાખું છું ને કયું કયું મસાલો બનાવવા, ભરેલો મસાલો કઈ રીતે બનાવીને કરું છું એ તમને આગળ બતાવું. ચાલો, ધાણા ભાજી બધું તો અહીંયા લઈ લીધું છે, રેડી કરી લીધું છે. તો આપણે આજે નવી રીતે બનાવ્યું, કેમ કે જો ફાફડીનો ભૂકો આજે ગાંઠિયા ખલાસ થઈ ગયા હતા ફાફડી, તો મેં અહીંયા ડાળિયા વેસ્ટમાંથી બેસ્ટ કર્યું, કેમ કે ડાળિયા કેદુના પડ્યા હતા ને તો કોઈ ખાતું નહોતું, તો થોડા થોડા રખડતા હતા, હજી કોઈ ખાતું નથી, હજી પડ્યા જ છે. તો મેં કેવું કર્યું, ફોતરા ઉખાડીને આમ જો એનો ખાંડી નાખ્યા ખાયણી દસ્તેથી. પછી જો આપણે ચણાના લોટની જગ્યાએ ગાંઠિયા ખાંડેલા નાખ્યા અને લસણવાળી ચટણી લીધી છે, ધાણા ભાજી, પછી સિંગનો ભૂકો ને હવે બધા મસાલા એડ કરશું, મીઠું ને બધું. તો જો આપણે આમાં બધો મસાલો એડ કર્યો, તમે જોયો જ હશે, અને તેલ એડ કરી દીધું. તો હવે મસાલો રેડી થઈ ગયો છે આપણો. તો હવે મિક્સ કરી દઈશું અને ભીંડો ભરી લેશું. તો ફાફડીનો ભૂકો નાખું હું દર વખતે, પણ આજે ફાફડીનો ભૂકો ખલાસ થઈ ગયો તો મેં બુદ્ધિ મારી, મેં હાલો ગાંઠિયા પડ્યા છે તો ગાંઠિયા કાચો લોટ નાખવો ચણાનો, એની કરતાં ગાંઠિયા આપણે ઓલા ગાંઠિયા નહીં પણ ડાળિયા, સોરી <laughs> ભૂલાઈ જાય, ડાળિયા પડ્યા છે તો ડાળિયાને ખાંડી નાખી અને લસણવાળી ચટણી બધો મસાલો ભરપૂર કરી નાખ્યો છે. તો હવે ભરી લઈએ. ભીંડા અહીંયા ચેકા મારીને રેરે થઈ ગયા છે, તો ભરીને રાખી દઈ શાક ચડવા માટે. ગ્રીન ગ્રીન મરચા, તો જો અહીંયા મરચા તળાય છે અને મરચા છે એકદમ મોળા, તો આજે કીધું કે થોડાક તળી નાખી, તો આરાધ્યાને બહુ ભાવે છે તો થોડાક તેલ મૂક્યું છે, તો આરા મરચા તળાઈ જાય. અને અહીંયા ભીંડો ભરીને રેડી થઈ ગયો છે આપણો, મસાલો પણ થઈ ગયો છે, તો મસ્ત ભીંડો ભરાઈ ગયો છે. હવે આ ચડી જાય એટલે એટલો મસાલો એડ કરશું. પછી આપણે પેલા અહીંયા તેલ મૂક્યું ને તો મેં પેલા ભીંડા પેલા આપણે મરચા તળી લઈ, પછી એમાં ને એમાં ભીંડો વઘાર નાખી. તો દસ વાગ્યા છે, તો સાડા દસ થાય ને ત્યાં બધી રસોઈ કમ્પ્લીટ બનાવીને પછી નીચે સીવવા માટે જવું છે એવો વિચાર છે. જો પ્રોગ્રામ છે, જો થાય તો બેસા હે તો બેહા હે, નકર નક્કી ન હોય, કેમ કે કોક આવી જાય કે એવું હોય તો કાંઈ થાય નહીં, કામ કાંક આવી જાય તો. જે મમ્મી મંદિરેથી આવ્યા નથી, હજી દસ વાગ્યા છે, દસ ને દસે કે પંદરે આવશે. તે આપણા મરચાં અને બધી રસોઈ બધી કમ્પ્લીટ કરી રાખી. ચાલો આગળ મળી પાછા, મરચાં તળાઈ જાય એટલે શાક વઘાર નાખી.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
Underneath the sky, can live with dreams we're chasing the echoes of silent screams.
Mummy મંદિરેથી આવી ગયા છે અને કીર્તન આવી ગયો. બે વાળી લવાય ગાંડા. જય શ્રી કૃષ્ણ. તો મમ્મી આવી ગયા મંદિરેથી અને કીર્તન જો ટ્યુશન માંથી આવીને મને કે ચાંદી પડી છે, તો મને ઈ કે બળે છે, તો મારે ઈ કે ફેફસી લેવા જાય. મેં ફેફસી થી મટી જાહે તને, એટલે એને ખાવી હતી ને એટલે તે ગુલાબની લઈ લીધી.
તમારે કાલા ખટ્ટા કીધું હતું તમારે.
પણ અમે કાલા કાલા કાઢી હતી, પણ ઓલી કાચી કેરીની કોને ખાવી છે? તો કાચી કેરીની લઈ આવ્યો, ઈ નો ભાવે. તો જો અહીંયા ઉનાળાની સિઝનમાં જો પેપ્સી પે અમે બહુ ખાતા હો કીર્તન, પેલા નાના હતા ને તારે, મોટી થી તોય બહુ ખાતી હું, પણ બબે વાળી ઓલી દૂધની આવે ને,
દૂધની નથી આવતી, દૂધમાં હે ને બરફ નથી નીકળતો, નકરું દૂધ જ નીકળી જાય મસાલો.
એમ નહીં, પેલા ઈ આવતી ને ઈ ટીપા ન પડે. આમ જો બધે ટીપા પડ્યા, તું કીડિયું થાહે.
ક્યાં પડ્યા?
આ ન્યા પડ્યા જો ઓલા ઉમરામાં.
વાટકા કે.
તું પણ એમાં વાટકાની જરૂરત ન પડે, તોડતા આવડવું જોવે ભાઈ, ચૂહી જવાય પેલા ફટાફટ. કીર્તનને પેપ્સી ખાતાય ન આવડ્યું લે, કોઈ દી ખાધી હોય તો આવડે ને.
અને ક્યાં જાય?
એ કે મેં ક્યાં જાજી ખાધી છે, એ તો કહું છું, કોઈ દી ખાધી હોય તો આવડે ને પેપ્સી ખાતા. આજ કે લઈ મારે ખાવી છે, મેં લઈ આઈ જા, હાલો આપણે ખાઈ લઈ. તો ઉનાળાની સિઝનમાં ઠંડી ઠંડી પેપ્સી, હાલો આવી જાવ ખાવા તમે પણ. ચાલો જો અમે બધા પેપ્સી ખાવા લઈ લઈને બેસી ગયા છીએ અને અમારે કીર્તનને પેપ્સી ખાતા આવડતું નથી, એટલે જો વ્હાઈટ કલર લઈને બેઠો છે, ગોળો ખાતો હોય એની જેમ.
આ ખાવ જ છું.
જો મમ્મી ને બધા પેપ્સી, એને છે કાચી કેરીની, આને છે ગુલાબની અને આપણે છે ઓરે અલી કાલા ખટ્ટાની. અમે પેલા બહુ ખાધી પેપ્સી, તમે શું ખાધી છે? એટલી ખાધી
ત્યારે કેટલા મળશે?
હે ત્યારે એટલાની જ મળતી, એમ મળતી અમારી વખતે, એમ તો રૂપિયાની મળતી હો.
પૈસાની પાવલીની આઠાનાની.
પછી છેલ્લે છેલ્લે એને કેટલા વર્ષ થયા, અમે પંદર વર્ષ અહીંયા લગ્ન થયા એ આવ્યા, એ પછી અહીંયા ખાવાનું ઓછી થઈ ગઈ. એ પેલા બહુ ખાધી પેપ્સી, એટલે રૂપિયાની, પછી ઓલી ચીકુની ને એવી આવતી ને, દૂધની ને ચીકુની ને એવી, એ બબે રૂપિયાની મળતી. પાંચ રૂપિયા વાળી મળે, બે રૂપિયા વાળી મળે, બધી અલગ અલગ મળે. અને આ બરફની આવે એ રૂપિયા વાળી મળે. આઠ નાની પેલા મળતી, પછી રૂપિયો થયો, એવી રીતને થઈ. તો જો અમારા આરાધ્યા કાલે છે ને ઝાડવું બનાવતી હતી ને, તો જો આજે બની ગયું છે.
તો કાલ વહી ગઈ હતી, કાલ વહી ગઈ હતી.
હા, કાલ વહી ગઈ હતી ધ્રુવીન ઘરે બર્થડેમાં, એટલે જો અત્યારે બનાવ્યું, પૂરું કર્યું. જોવા દેતા આમ હરખું રાખ તો ખરી. હા હા ભાઈ, સરસ ઝાડવું બનાવ્યું હો.
નંબર આવવાના.
તો કમેન્ટમાં કહેજો આરાધ્યાને કેવું આવડે છે બનાવતા ઈ, કા કમેન્ટ કરજો.
મહેંદીનું અને પાર્લરનું.
મહેંદીનું પાર્લરનું કરવું છે. લ્યો, આરાધ્યા અત્યારથી નક્કી કરી લીધું છે મહેંદીનું મહેંદીનું પાર્લરનું વાળી થામાં ભણવાનું કર.
ના.
હું ભણીશ એમ કેમ નથી બોલતી? ના વાળી,
મમ્મી, મમ્મી,
ભણવાનું છે આગળ.
એને ભણે તો બધું આવડે.
ઓય મમ્મી, હેને
હે હમ
એમાં જ
મેડમ
આજે એને બધાને પૂછ્યું તું તમે શું બનશો?
તો તે શું કીધું?
એ કીધું.
હું ઈ જ મહેંદીનું પાર્લરનું એમ કીધું. દોઢી તેમાં એમ ન કીધું નોકરી કરીશ એમ. ગાંડી રૂહીએ શું કીધું?
એને મને શું ખબર. અમે વોશરૂમ વહી ગયા હતા.
લ્યો, અમે વોશરૂમ વહી ગયા તા. જો જો આરાધ્યાનું ઝાડવું મસ્ત એવું ઝાડવું બનાવી નાખ્યું છે આરાધ્યાએ.
હું વોશરૂમ બીજા તો નથી. મમ્મી મમ્મી
ક્યાંક ક્યાંક ફૂલની દાંડલી દેખાય છે હો. જો અહીંયા દેખાય છે, અહીંયા દેખાય છે ફૂલ.
તેની
ઓલા તે ફૂલ મૂક્યા છે ને દાંડલીના ઈ. હાલે લઈ જાઓ તારું ઝાડવું. હાલ હવે જા.
મેડમને બતાવવા લઈ જાઉં છું.
અને અમે જો કામ કરવા બેસી ગયા છીએ મશીને અને વાગી ગયા છે સાડા ત્રણ. હવે હાલ ખોટી કરીમાં જા.
ફોટી તલવા હે.
ખોટી કલવાસની દીકરી થાતી કામ કરવા દે.
અને મેં ખાધી
પેપ્સી અમે ખાઈ લીધી હવારે અને તે અત્યારે ખાધી, એટલો ફેર. જો વાગી ગયા છે સાંજના પોણા આઠ અને આપણે આવી ગયા છીએ કિચનમાં.
મમ્મી, એક વાત કહું?
રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ.
આઈ એક વાત કહું, તારની હવાની ધૂળની હે ને આમાં તાર ધૂળને હે ને ભેળનો પ્રોગ્રામ હે, તો આમાં બટેટા ત્રણ ત્રણ બટેટા અને મમરા લઈ જવાના, લંચ બોક્સ અને ચમચી લઈ જાઓ.
હો હા બોલ લે. હા તો જો કાલે આરાધ્યાને છે ને પ્રોગ્રામ છે સ્કૂલે, ભેળનો પ્રોગ્રામ છે ને, એટલે ત્રણ બાફેલા બટેટા લઈ જવાના અને મમરા લઈ જવા અને બધાયનું પછી ભેગું કરીને બધા આગળ મંગાવ્યું છે.
બાફેલા બટેટા, બાફેલા બટેટા.
એક આ કોક આગળ આ ને કોક આગળ આ એમ મંગાવ્યું છે ને.
ના, એક ના, એક ક્લાસને આ, બીજા ક્લાસને આ એમ.
ટમેટા મગાવ્યા હોય ને બીજા આગળ. હમ એટલે એવું જુદું જુદું બધા આગળ મંગાવ્યું છે અને પછી મિક્સ કરીને ત્યાં ભેળ બનાવશે અને પછી બધા એને દેહે.
એક આખા ક્લાસને અને પછી અમને દે આમ થાય જાવ.
તો કાલે ભેળનો પ્રોગ્રામ છે સ્કૂલે, એટલે જો એને સવારમાં બટેટા બાફી દેવાના છે અને મમરા દેવાના છે ભેગા.
ભાઈને મંગળવારે કે બુધવારે હે.
હા એને પછી છે, એને શેનો પ્રોગ્રામ આવે એ નથી ખબર. અને અહીંયા જો આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લેટ.
હા ને મમ્મી,
રસોઈમાં બનાવ્યું છે જો આજે ભાજી બનાવી છે, આ મો તીખી બનાવી છે અને આ થોડીક મોળી બનાવી છે, જેને નો તીખી ખાવી એની માટે મોળી. અને અહીંયા આપણે સલાડ બનાવ્યું છે વઘારેલું ડુંગળીનું, ડુંગળી ટમેટા વઘારેલા બનાવ્યા છે. હા
હે ને મને પરીક્ષા આવે ને ત્યાં સુધી એક થી બાર એક થી બાર હે ને રમવાનું રહે. દરરોજ એક ક્લાસનો વાલો રમવાનો એટલે મજા આવશે રમવાનું.
હારું લ્યો, હારું. ચાખી લીધી ભાજી તે?
ના,
તને તીખી લાગી કે શું લાગ્યું?
મેં થાતી જ નથી ભાઈ.
ચાખી જો હવે કેવી થઈ. હવે ઠરી ગઈ છે, ચાખ તો કેવી તીખી થઈ. બહુ નથી થઈ ને, મીડિયમ છે ને. આપણને તો હાલે તીખું, હાવ મોરી ન ભાવે.
હા, મોલી છે જાતો મોલી તો
લાઈ તારે. તો ચાલો ભાજી બની ગઈ છે, તો હવે જો આવે જમવા વાળા એટલે જમી લઈ. ચાખી લો કેવી બની.
તો હે ને મોલી
બરોબર જ છે, આપણે ખાઈ નહીં તો બાને ને બધાને તીખી લાગે ને, એટલે એની જો આપણે બાઉલમાં અલગ કાઢી લીધી છે, એટલે આપણને હાવ મોળી ન
આજે તો
હા, એ લોકોને એટલે છે તોય તીખી લાગે. તો ચાલો, રસોઈ બની ગઈ છે, હવે બેસી જઈશું હમણાં જમવા. અને પપ્પા આવે એટલે આઠ વાગે. ચાલો મળીએ પાછા. જો આપણે જમી કરીને ફ્રી થઈ ગયા ને આવી ગયા ઉપર. અને અમારે કીર્તનભાઈને જો એક નવી ગિફ્ટ આપી છે. શું છે?
મારી પાસે છે.
હા, તારી પાસે ઈ ભાઈની પોતે તારી કરી લીધી એમ ને, મારી પાસે છે ય. તો જો સ્માર્ટ વોચ આવી છે કીર્તનને, તો કીર્તન માટે સ્પેશિયલ આવી છે. તો હવે કીર્તનને આ પહેરવાની છે અને અમારે કીર્તનભાઈની હતી ને એ હવે આરાધ્યા પહેરશે, એમ કરવાનું ને?
હા.
તો જો કીર્તન એનું સેટિંગ કરે છે બધું અહીંયા ઓલામાં કનેક્ટ કરવી પડે ને મોબાઈલમાં, એટલે એ બધું કરે છે સેટિંગ બધું, ટાઈમ સેટિંગ ને બધું કરે છે.
ચાર્જિંગ જ નથી.
અને ચાર્જિંગ ને બધું જો આવ્યું છે.
મારે ચાર્જિંગ જ નથી.
તારે ચાર્જિંગ ન હોય કાંઈ નહીં, એ છે ને પે જવાનું બહાર ગામ જવાનું હોય ને ત્યાં ચાર્જિંગ કરી નાખવાનું.
મમ્મી ત્યાં વેકેશન જવા જાવું ને ત્યાં પહેરીશ.
પૂરી તારા વાળ જો પેલા.
મમ્મી, વેકેશન જવા જાવું ને ત્યાં પહેરીશ.
વો મારે એટલે બધી બધાની સ્માર્ટ વોચ જ સાચવવાની બધાની એમ.
જો પહેરી. હા, કેટલી
હા વાળી, અને બધાની ચાર્જિંગમાં જ મૂક્યા રાખવાની.
હમ બધાની ચાર્જિંગ હવે મારી ચાર્જિંગ વાળી થઈ ગઈ ને તમારે નહોતી.
હમ હમ તો ચાલો આજ માટે બસ જો એટલું જ. હવે ફ્રી થઈ ગયા છીએ, તો હવે જો ઉપર આવ્યા છીએ હવે થોડીક વાર.
ઉભા રહ્યો મમ્મી, જો ઉભા રહ્યો, બતાવું બતાવું કેમ તો
હમ હા ભાઈ ભાઈ જેવું હોય હવે.
કેમ?
તો ચાલો આ સાથે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. તો તમને અમારા બ્લોગ સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને મળીએ કાલ તો નવા કન્ટેન્ટની સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.